આ વિમલ્યા વિમલ્યાન જો નમવા દઉં એવી નહીં ભાઈ.
હાચુમાં. હાચુમાં.
હું ચેહર મહોણી બૂન મારીને ઝોપડીના ગુરુ વીણા માં જ બોલો વિમલ્યો.
મામા.
એના સિવાય તો કોક બોલી ગયો ને ટુકારીને તો સમજી લેવાનું, એને પોપો પડાઈ દઉં.
પડાઈ દો. હાચુમાં.
હવે એવું છે એટલે તમે વાયુ હવે ભોગવો.
હાચું માડી.
મેં તો તમને દૂધ બાજરી દીકરાએ મજા બધું મજા ઘેર રખાઈ, બધું હોના જેવું વેરાયેલું ભેગું કરી આવ્યું. માતા બેસે એટલે તને ઘર બનશે બન્યું, પત્રો લાગ્યો, જમીન જેલી પાછી મળી. મારો એલોન કોઈ દાડ પાછો નહીં પડ્યો. પણ તમે મારું વેણ ખાધ્યું એટલે આજ આ બે ત્રણ વર્ષે ભોગવવાનો દાડો
દાડો આવ્યો. હાચું માડી.
એ તો લાખાઓ માર બોલવું તું કદીક્ષના બોમણની દીકરી છે, ચોક એનું નાભી છે, ની તર અત્યાર સુધી જેટલી વાર તેલના ડબ્બા લઈને આવી થોલ્યો મારા હાથે.
મામા.
તો એક દાડ પછી લાજી કોઈ દાડ મેં કહ્યું.